જેમ તમે સાયબર ફ્રોડના મેસેજથી ચેતો છો તેવી રીતે હવે જો ભાજપ તરફથી તમને કોઈ ઓટીપી આવે છે તો તેનાથી પણ હવે ચેતી જજો. જો ઓટીપી તમે આપી દીધો તો તમે પણ ભાજપના સદસ્ય બની જશો. આવું અમે નથી કહી રહ્યા, કહી રહ્યા છે કોંગ્રેસના નેતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને આપની સાથે હું છું હંસિની. ભાજપ સદસ્યતા અભિયાનમાં લોકોને જોડાવા માટે અનેક તાઇફાઓ તો કરતી જ હોય છે, ત્યારે હવે વધુ એક તેમનો તાઇફો સામે આવ્યો છે, જેમાં જો તમારા ફોનમાં ઓટીપી આવે છે અને તમે તે ઓટીપી સબમિટ કરાવી દો છો તો તમે પણ ભાજપના સદસ્ય બની જાઓ છો. ત્યારે આને લઈને કોંગ્રેસ મેદાને આવ્યું છે અને કોંગ્રેસે અનેક ભાજપ ઉપર પ્રહારો કર્યા છે અને પ્રહાર કરતા તેમણે જણાવ્યું કે સાયબર ફ્રોડના જે એસએમએસથી તમે ચેતતા હોવ છો તો હવે ભાજપ દ્વારા પણ જે એસએમએસ મોકલવામાં આવે છે તેનાથી પણ તમે ચેતી જજો, કારણ કે ગમે તે સમયે તમે ભાજપના સદસ્ય બની જાઓ છો. ત્યારે આને જ લઈને કોંગ્રેસના પ્રવક્તા છે તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે અને તેમણે પ્રતિક્રિયામાં શું જણાવ્યું તે સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીએ પોતાનું સદસ્યતા અભિયાન ચાલુ કર્યું છે અને આ સદસ્યતા અભિયાનની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને કાર્યકર્તાઓને લોકોનો કડવો અનુભવ થઈ રહ્યો છે. પોતાનું ટાર્ગેટ પૂરું કરવાનું છે. ગુજરાતના બે નેતાઓને, ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના મુખ્ય બે નેતાઓને, ઉત્તર પ્રદેશના નેતાઓને એવું બતાવવું છે કે અમારે ત્યાં સૌથી વધારે સદસ્ય બન્યા. આ એમની અંદર અંદરની લડાઈની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને, નેતાઓને આ મેમ્બરશીપ બનાવવાની અંદર અલગ અલગ પ્રકારના ફ્રોડ અને ચારસો વીસી કરવા માટે પ્રેરણા મળી રહી છે. એવું તો કેવું દબાણ છે કે એવું તો કેવું છે કે તમને લોકો જાકારો આપે છે એટલે તમે એક રોજગારીનું નવું મોડેલ લાવો છો કે ભાઈ સો સભ્યો બનાવો અને પાંચસો રૂપિયા લઈ જાઓ, ભાજપના સભ્યો બનાવો. ભાવનગરની અંદર આવું એક રોજગારીનું મોડેલ થયું. શાળામાં ભણતા વિદ્યાર્થીઓના જોડે મોબાઈલ લઈને મંગાવવામાં આવે છે અને નાની નાની ઉંમરના વિદ્યાર્થીઓને પણ સદસ્ય બનાવવામાં આવે છે. સુરેન્દ્રનગરની અણિન્દ્રાની અંદર આપણે આ વસ્તુ જોઈ. દર્દીઓ જે છે બચારા ઇન્જેક્શન લેવા જાય, એમને કહે છે કે તો જ ઇન્જેક્શન મળશે જો તમે ભાજપના સભ્ય બનો, અને ઓટીપી લઈ લેવામાં આવે છે. ભૂતકાળની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીનું આવા પ્રકારનું સદસ્યતા અભિયાન ચાલ્યું હતું આની પહેલા વખતે, એ વખતે પાકિસ્તાનના નાગરિકને પણ ભાજપના સદસ્ય બનાવી દેવામાં આવ્યા હતા. આજે તમારી સમક્ષ હું એટલા માટે એક નવા ભારતીય જનતા પાર્ટીના સદસ્ય કૌભાંડની અંદર ઉમેરો કરવા માટે હું અત્યારે એક લાઈવ સાક્ષી સાથે અહીંયા વાત કરી રહ્યો છું. મારી સાથે કોંગ્રેસ પક્ષના મીડિયા પેનલિસ્ટ છે એવા પ્રણવભાઈ સોની મારી જોડે છે, જે નવરંગપુરાના છે. એમનું આખો પરિવાર, એમની પત્ની કોંગ્રેસના એક કાર્યકર્તા છે, એમણે નવરંગપુરાની અંદર કોર્પોરેશનની ચૂંટણી પણ લડેલી છે. પ્રણવભાઈનો દીકરો એનએસયુઆઈ ની અંદર સક્રિય પદાધિકારી છે, સ્પોક પર્સન છે એનએસયુઆઈ નો, યશ સોની અને હર્ષ સોની. અને આ આખું ફેમિલી સંપૂર્ણ કોંગ્રેસનું ફેમિલી છે. તેઓ પોતે સામાજિક કાર્યકર્તા હોવાથી ભાજપના કેટલાક લોકોના સંપર્કમાં પણ છે અને મિત્રતા હોવી પણ જોઈએ, હું પણ સંપર્કમાં છું. આવે વખતે તેઓ Ahmedabad મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની હેલ્પલાઇનની અંદર એકસો પંચાવન ત્રણસો ત્રણની અંદર ફોન કરે છે અને કેટલીક વસ્તુઓ ત્યાં આજુબાજુના ઝાડ કપાવવાના હોય, ફોગિંગ કરાવવાનું હોય, એની ફરિયાદો કરતા હોય છે. અને એ જ પ્રમાણે તેઓ ત્યાંના અધિકારીઓને પણ પોતાના ફોનથી ફરિયાદ કરતા હોય છે. અચાનક એમને ભારતીય જનતા પાર્ટીના તે વોર્ડના પદાધિકારીનો ફોન આવે છે. અત્યાર સુધી ભાજપ, ફરીથી એકવાર કહું છું, આજે પણ મારે ડિબેટમાં કેસી પટેલ હતા, એમણે એવું કીધું કે આ બધો કોંગ્રેસનો કારસો છે, અમારો કોઈ પણ કાર્યકર્તા નથી, ડોક્ટરના ત્યાં પણ અમારા કાર્યકર્તા નથી કે બીજી સ્કૂલમાં પણ અમારા કાર્યકર્તા નથી. તો આજે હું ભાજપને સાબિતી આપું છું, મારી જોડે રેકોર્ડિંગ છે, હું સાબિતી આપું છું કે અમારા પ્રણવભાઈ સોનીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ફોન આવ્યો અને એ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર અને નવરંગપુરાના પદાધિકારી છે દીપકભાઈ પુરોહિત. એમનો ફોન આવ્યો અને એમણે એવું કીધું કે ભાઈ ફટાફટ મને ઓટીપી આપ. આમણે ભાઈબંધીમાં કીધું કે ભાઈ શેના માટે? તો કે તને મારા ઉપર વિશ્વાસ નથી? અમને થયું કે ભાઈ કોઈ કામ કરાયું હશે કોર્પોરેશનનું તો એના માટે ઓટીપી આપવાનો હશે. એમણે સીધો ઓટીપી આપ્યો. જેવો ઓટીપી આપ્યો, સૌથી પહેલા એમણે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બની ગયા એવો એમના ઉપર મેસેજ આવ્યો. એમને ખબર પડી આ તો મારી જોડે છેતરપિંડી થઈ છે, એટલે એમણે ફરીથી ફોન કર્યો અને ફરીથી ફોન કરીને ભાઈને કીધું કે ભાઈ તમે મને કેમ બનાવી દીધા? તો એ ભાઈનું કહેવું છે કે ભાઈ અત્યારે કોંગ્રેસના ચડતા પાણી છે એટલે તમે અમારા ત્યાં મેમ્બર બનતા નથી. પહેલા તો તમે મેમ્બર બનવા માટે તડફડતા હતા, તમે ભાજપમાં છો ભાજપમાં છો એમ કરતા હતા તમે, અને અત્યારે તમે બનતા નથી. આ કે ભાઈ જે હોય મને તમે આ મેમ્બરશીપમાંથી રિમૂવ કરો. રિમૂવ હજી સુધી કર્યા નથી. ઉલટાના એમની નફ્ફટાઈ તો જુઓ, પાછા એમ કે છે કે હવે તમને તો હું રિમૂવ કરું છું પણ તમારા પત્નીને બનાવી દઉં.
ભારતીય જનતા પાર્ટીના લોકો આ રીતે સદસ્યતા અભિયાનના નામે સમગ્ર ગુજરાતના જે લોકો છે એમને આ રીતે છેતરી રહ્યા છે. મહેરબાની કરીને કોઈ ઓટીપી ના આપતા. જે પ્રમાણે ઓટીપીના બેંકોમાં ફ્રોડ થાય છે, જે પ્રમાણે ઓટીપીના સાયબર ફ્રોડ થાય છે, એ જ પ્રમાણે આ એક ઓટીપીનો નવો ફ્રોડ છે એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. હું તમને એ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી અને આ ભાઈ પ્રણવભાઈ સોનીનું એક મિનિટની ઓડિયો ક્લિપ સંભળાવું છું, જે પહેલી હતી.
બે મિનિટ, તારામાં એક ઓટીપી આવશે.
હા.
મને આપજે. બોલો, લખો, નંબર બોલો. અત્યારે નંબર બોલ.
Seven zero one six one.
Seven zero
One six one.
One six one.
Five nine.
Five nine.
Five nine.
ફરી ફાઈવ નાઇન?
હા.
Five nine.
Five.
Five.
શેનો છે?
જો ઓટીપી આવશે જો.
હા, પણ શેનો છે?
બે યાર, તને કહું, તને ભરોસો નથી મારી પર, તું આવું પૂછે છે.
એટલે પૂછું છું શેનો છે કે મારે ઘણા બધા O T P.
કોડ આવશે, code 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 sorry, O T P નહીં, કોડ આવશે.
ચાલુ રાખ.
કોને કીધું છે?
One three five.
હે?
One three five.
One three five.
Zero one five.
Zero one five. Pranav, તું કોંગ્રેસમાંથી ભાજપનો સભ્ય બની ગયો.
ના ભાઈ, મારે બનવું નથી.
એટલે તો તને બનાવી દીધો.
ના ના, છોડ ભાઈ.
બધા કોંગ્રેસ વાળા અમે તમે ભાજપમાં ઘૂસી ગયા.
ના ભાઈ ના.
હા, ચાલ.
બધા કોંગ્રેસ વાળા તમે ભાજપમાં ઘૂસી ગયા છો. પહેલા તો કોંગ્રેસના ગયેલા લોકોનું પણ ત્યાં કેવું અપમાન કરી રહ્યા છે એ પણ તમે જુઓ છો અને આ પણ જુઓ છો. ફરીથી આ ભાઈ ફોન કરે છે એમને.
બધાને કેન્સલ કર તાત્કાલિક, ઇમિડિયેટલી.
ના, દર્શનિયાને બનાવ્યો.
અરે ભલે એને બનાવ્યો, કોઈને બી બનાવે, પણ આને તાત્કાલિક કેન્સલ કર. આપણા પર્સનલ રિલેશન અલગ છે, આ વસ્તુ અલગ છે.
કેમ કેમ હવે તમારે ચડતા એમ નહીં, હવે તમારે ચડતા પાણી છે એટલે હવે ભાજપ નહીં સારું લાગતું?
ના, એવું નથી.
હા, પેલા તો ભાજપ ભાજપ, હા, હું ભાજપમાં આવી ગયો, હું આમ આવી ગયો તેવું બોલતો હતો. હવે તમારે ચડતા પાણી થયા એટલે અમારા વેણ પાછા લાવો છો ભાઈ.
ના, એવું નથી. આ તે મને એવું કહ્યું, મેં તારી જોડે ભાઈબંધીમાં વિશ્વાસ ઉપર તે મને કહ્યું કે કોડ આવશે.
સારું, કેન્સલ કર દઉં.
સારું, કેન્સલ કરી દઈએ. હારું, બસ.
કેન્સલ કરી દે, મારે તકલીફ થાય બકા યાર.
સારું, હવે ભાભીને બનાવવાના છે.
ના, ભાભી તો ભાભી ક્યાંથી બને યાર? એ કોર્પોરેટરનું ઇલેક્શન લડે, ઓલરેડી અત્યારે કેસ ચાલુ છે એમનો.
હા, ચાલો.
આને કેન્સલ કરી દે.
હા, કરી દઉં, કેન્સલ કરી દઉં, ચાલો.
હા.
તમે જોઈ શકો છો કે ભાજપના કાર્યકર્તાઓને કેટલું બધું ટાર્ગેટ જે આપવામાં આવેલું છે ને જે હકીકતમાં ગુજરાતની જનતા અત્યારે એમને સમર્થન નથી આપતી. એટલે આ રીતે ભાજપના કાર્યકર્તાઓ, નેતાઓ, પદાધિકારીઓ, ઇવન ધારાસભ્યો, મારી જોડે ધારાસભ્યોના પણ મેસેજો છે જે કોંગ્રેસમાં હતા, મારો નંબર સેવ છે તો બચારા મને મેસેજ મોકલે છે કે તમે બની જાઓ, તમે બની જાઓ, તમે બની જાઓ. આટલું બધું એમના ઉપર પ્રેશર છે અને આ પ્રેશરના કારણે જ કદાચ મને લાગે છે કે ગુજરાતની જનતા જે છે એ આમને સમર્થન નથી આપતી. આવા બધા કાવા દાવાઓ કરી રહ્યા છે. આ ભાઈ જે વિક્ટીમ છે એ તમને એમની આખી કહાની જે મેં વાત કરી છે એ જણાવશે.
હવે તો આ સદસ્યતા અભિયાને હદ કરી છે, કારણ કે અનેક વખત આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં જો તમે ઇન્જેક્શન લેવું હોય તો ઓટીપી આપો, તમારે આ કરવું હોય તો ઓટીપી આપો ને ગમે તે કરીને તમને ભાજપના સદસ્ય બનાવતા હોય છે. પરંતુ આવું ક્યાં સુધી? હવે ગુજરાતની જનતા પણ સમજી ગઈ છે કે તેમને જોડાવવું જોઈએ કે ન જોડાવવું જોઈએ, પરંતુ લોકો કહી રહ્યા છે કે હવે નેતાઓને ઉપરથી પ્રેશર આપવામાં આવ્યું છે, તેમના ઉપર દબાણ છે કે આટલા લોકોને તમારે ભાજપના સદસ્ય બનાવવા પડશે, પરંતુ એ સદસ્ય ન બનતા હવે નેતાઓ નવા નવા તાઇફા લાવી રહ્યા છે ને અનેક લોકોને પોતાના અભિયાનમાં જોડાવા માટે કહી રહ્યા છે. પરંતુ આમાં જે જોડાવાની જે તેમની રીત છે તે ખૂબ જ અલગ છે અને હવે આવી જ રીતે તેમનો નવો તાઇફો સામે આવ્યો છે ને તેમાં હવે ગમે તેને એસએમએસ કરીને તેઓ સદસ્ય બનાવી દે છે ને ત્યારબાદ ઓટીપી માંગે છે. જો તમે ઓટીપી આપી દો તો સમજી લો તમે બની ગયા ભાજપના સદસ્ય. ત્યારે કોંગ્રેસના નેતા પણ કહી રહ્યા છે કે સાયબર ફ્રોડના એસએમએસની જેમ હવે તમે પણ આવા નાના મોટા ભાજપના એસએમએસથી ચેતજો. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.